વરાછા વોટર વર્ક્સથી કલાકુંજ થઈ શ્રીરામનગર સોસાયટીને જોડતા બ્રિજના ફેઝ 3નો ભાગ જાહેર જનતા માટે એટલે કે ત્રીજો ભાગ ખુલ્લો મુકાયો છે. શ્રીરામનગર છેડે સાકેતધામ સોસાયટી સુધી બ્રિજનું આયોજન કરાયું છે, જેનાથી સાકાર થનાર રોડથી ત્રણ હાઈવે એક સાથે જોડાશે. બીજી તરફ નાટ્યપ્રેમી અને નાટ્યકારોની હાજરીમાં મેયર સહિતના મહાનુભાવોના હસ્તે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નાનપુરા સ્થિત ગાંધી સ્મૃતિ ભવનના કામનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં નાટ્યકારો અને નાટક પ્રેમીઓને ખાસ આમંત્રિત કરવામાં આવ્યા હતા. માત્ર એક મહિનામાં જ ગાંધી સ્મૃતિ ભવનનું ટેન્ડર બહાર પાડવાથી લઈને મંજૂર કરવા અને જમીની લેવલે કામ શરૂ થશે. ત્યારે મોટા વરાછાથી વરાછા મેઇન રોડ, ચીકુવાડી અને શ્રી રામનગર સોસાયટી સુધીની સીધી કનેક્ટિવિટી ઉપલબ્ધ થશે અને 10 લાખ લોકો તેને સીધો અસર લાભ થશે. રાજ્યમંત્રી અને સાંસદ દર્શનાબેન જરદોશના હસ્તે આ બ્રિજનું લોકાર્પણ કરાયું છે.
નવા ભારતના સ્વપ્ન દ્રષ્ટા વિશ્વ નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદીના સાહેબના નેતૃત્વમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ આજે ગાંધી સ્મૃતિના રંગમંચનું આજે ખાતમુહૂર્ત કરવામાં નાટ્ય કલાકારોની હાજરીમાં કરવામાં આવ્યું છે. ખૂબ જ ઉત્સાહ આજે જણાઈ રહ્યો છે નાટ્ય કલાકારોના હાસ્ય પર. હું તમામ નાટ્ય કલાકારોને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું.
આઝાદીના અમૃતકાળનું surat શહેર માટે ખૂબ સુગંધવંતું પુરવાર થયું છે. આજે surat શહેરની જનતા માટે દિવાળી પહેલાં નવું નજરાણું અહીંયા ભેટ કરવામાં આવ્યું છે. surat મહાનગરપાલિકા તરફથી 167 કરોડના બ્રિજના ત્રીજા ફેઝનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે. ચોથા ફેઝનું કામ પણ ટૂંક સમયમાં શરૂ થશે.
ઘણા સમયથી આ કામ ચાલતું હતું અને ખૂબ જ મંદ ગતિએ ચાલતું હતું. આની વારંવાર અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા, અમારા સંગઠનના મિત્રો દ્વારા વારંવાર એની રજૂઆત થઈ હતી. સંકલનમાં પણ ખૂબ મોટી ચર્ચાઓની થઈ હતી અને કમિશનર અને એની ટીમ દ્વારા અમને જે સમય પ્રમાણે વાત કરી હતી કે બ્રિજ ચાલુ કરવા માટે, એ સમય પ્રમાણે એમણે ખાતમુહૂર્ત આજે લોકાર્પણ કર્યું છે. ખૂબ જ આનંદની લાગણી છે અને આ બ્રિજ થવાથી વરાછા રોડનું, મેઇન રોડનું જે ટ્રાફિકનું ભારણ છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં આજે હળવું થશે. પૂણા વિસ્તાર અને મોટા વરાછા વિસ્તારને જોડતો આ પુલ ખૂબ જ લોકોને ઉપયોગી થવાનો છે. surat મહાનગરપાલિકાની ટીમ અને અમારા ભારતીય જનતા પાર્ટીના શાસનના સૌ પદાધિકારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ બ્રિજનું આજે લોકાર્પણ થયું છે અને આને કારણે લોકોની સુખાકારી અને ટ્રાફિકની સમસ્યામાં હલ થવાનો.
વરાછા કલાકુંજ બ્રિજ ત્રણ ફેઝમાં સાકાર થયો છે, જેમાં બ્રિજના 30 મીટરનો કલાકુંજ સોસાયટીને લાગુ વરાછા મેઇન રોડને સમાંતર રોડ ઉપર અંદાજે 3.5 કરોડના ખર્ચે મૂળ બ્રિજનો ફેઝ 1 ખાડી આ બ્રિજ એપ્રિલ 2021માં લોકાર્પિત કરાયો હતો. ત્યારબાદ મોટા વરાછાથી વરાછા વોટર વર્ક સુધીના ફેઝ 2 અંતર્ગત અંદાજે 115 કરોડના ખર્ચે રિવર બ્રિજ મે 2022માં લોકાર્પણ કરી ખુલ્લો મુકાયો હતો. તો નોંધનીય બાબત એ છે કે જ્યારે 9મીએ ભાઠેના ફ્લાયઓવર બ્રિજનું સાંસદ સી આર પાટીલ હસ્તે લોકાર્પણ કરાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.